તો બે જમણથી ઘઉં વાટી છે ને આજ તો તડકો ધૂનિયાનો પીડ્યો એટલે જીવે તો એટલે રવા દે રે એ આવતા વેત બધું તડકો લાગે, બધું તડકો નહીં લાગતો. જો વાવટો વયો જો એ હાવી નો કેડો હે, એક આયા હે અને બીજી જગ્યાએ ફેરવીને ચાલુ કરી દીધું હે, રેડી હાલી જાય છે. તો હાલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો એમ બાપ દીકરો જાય છે ઓલી વાડીએ ને પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને આમ બાપ દીકરો જાય છે કા બધું બોલ જય માતાજી એમ કે, અને બધે સપોર્ટ કરજો આમ હમું જાય ને. હા, અને અમારા વિડીયો કંઈ ખામી હોય તો કોમેન્ટ કરજો. હા, તો બે જમણથી ઘઉં વાટી છે ને આજ તો તડકો ધૂનિયાનો પીડ્યો એટલે ધૂનિયાનો પીડ્યો. આજ તો તડકો એટલો પીડ્યો ને વાત જવા દો. આજ તો એક વાગ્યા ખાવા આવ્યો ને ત્રણ વાગ્યા સડીએ. તમે જો કે અમે ઘઉં વાટીએ ઈ હવે પદુડો મારતી જીવે તો જો. હાલો ઘઉં ભરવા, હાલો ગાય ભરી ચાલો. તો ઘઉં ભરવાનું ચાલુ કરી દીધું છે. આ બધાય ઘઉં ભરી લે એમ પણ લાગે મને તો. એટલે રવા દે
પેલા ખાતા હાલ લાગે, પછી ભરવું છે કે રેવા દે દે.
મેં તારા દસ માણસ એક દાણા મેં ને ભાઈ. અમે પોકી ગયા ઘઉં વાટવા તો બધા વજવાડતા વજવાડતા ઘઉં વાટી ગયો, ચાલુ કરી દીધું. હવે તમે બધું પાણી પીવા મળ્યા આવતા વેત બધું તડકો લાગે, બધું તડકો નહીં લાગતો હે? બધું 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 તડકો લાગે, તડકો ન લાગતો તો છોકરાને તડકો નહીં લાગતો. ન બધા મીડિયા વાટવા મારો કેરો પીડ્યો તો હવે તડકાના મીડિયા પાછા ઘઉં વાટવા એ તે નિરે વાટવા મળી ગયું. ઘઉં વાટી વાટીને તડકા બધા લાગી ગયા, તડકો લાગી ગયો કે એટલે બધા હવની હવ રીતે પોરો ખાઈ લીધો અને પાછા હવની હવ રીતે હવે સડી ગયા. આ કેડો તમે જોવો છો વાહે આવડો આ એ હાવીજનો કેડો હે. અહીંયા કાયમ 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 વટે છે, આજ જ વેટ્યો હો. આપણે પૂછો તો મારા ભાઈને, તો મારા ભાઈ ઘઉં વાટે અને પૂછો એટલે હતો ને હાવિદ આજ
એટલે ભાઈ મોટો જબ્બર હતો, બીક લાગે એવો હતો.
આજ અમારે એને આવડો
કેવા
આજ અમારે હે ને આ અહીંયા ખાતર નાખતો હો, ઓલો ઘેરે હતો ને એટલે ધોડીને આવ્યો તો ઓલો ટોપી ધોરી હતી, ટોપી એ ટોપી ના હતો એ ને એટલે ધોડીને આવ્યો ખાઈ અહીંયા. હવે નજીકથી આવી જોયો હો ને આનંદભાઈ હતી જોયો, એને વિડીયો ઉતાર્યો, ફોટા પડ્યા હા. ને આ કેડામાં ડેલી એટલે ડેલી હોય જ હતી, પણ કોક જોવા આવે કે તો ન દેખાય, કોને ખબર કે આમ એ ખબર નહીં, પણ દેખાય એવા નહીં. આખો દી ગોતો ગમે એમ કરો તમે, આ ગમે ને આટો મારી લો તમને હાવી જ ન ચડે, આમ તો હમા મળતા હોય એ પાકું. તો અમારા ઘઉં બધાય વઢાઈ ગયા છે. તમે જુઓ જવા એટલે માંડીને આમ નામ ઓલા પણ એક જરીક એમ ઊભા તો અહીંયા આ ઊભા રાખ એટલે હવે ના ઘઉં ઊભા, એને ભીનું હે કે એટલે ઊભા રહી ગયા, નકર તો બધું વઢાઈ જાત. એટલે માનો કે આજ બધા વઢાઈ ગયા એટલે કાલે ભેગા કરી પછી હલર. इसको कहते हैं लील गाय। जाओ ये एक आया है, એક આયા હે, બબ્બે લીલ ગઈ હે. અને હું જાઉં છું એને ઘોળવા માટે, બાકી એ બીયા જાય ખેતરમાંથી બહાર. અમારા ઘઉંનું હલર ચાલુ થઈ ગયું હે, અવાજ તો ઓછો આવતો છે પણ તો જોવો ઘઉંનું હલર ચાલુ હે, બા બાટી ઓરવાનું ને બધું ને હમણાં ચાલુ જ કર્યું હે. જોવો ને આ જોવો અમારે પદુડો પદુડો બી આવે બા બાટી. ને ઘઉંમાં ઓણ કાંઈ બહુ ખાસ તો કાંઈ મળવાનું નહીં, તો એટલે પવન પાછો ખુલ્લો હે. જોવો પવન ઓલી સાઈડ આ સાઈડ છો. તો હવે બધા ઘડી ઘડી મસ્ત આ મીટિંગ હશે, આવું કંઈ બકાય એમ પછી જોઈ જાય આ બધી ટોળે બહુ. જો મહેમાન ઊભા તો હલર બીજી જગ્યાએ ફેરવીને ચાલુ કરી દીધું હે, રેડી હાલી જાય છે. ભાઈ અમારે પછી ફરી ફરી નમાવે ને જો ભાઈ હા જો વાવટો વયો જો ધાર ચાલુ હે જબરદસ્ત. જવો તમે તણે હાવું છે હોય તે હું તો પાછા, કારણ કે અત્યાર સુધી ધાર કરીને તે હવે અમારો હુવાનો વારો આવી ગયો. તો આયા એલો હોય તો રા હુવા નહીં ઊભો કર્યો દરા.